હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ khandvi ક્યુબ્સની રેસીપી. નવી રેસીપી શીખવા માટે Riddhi's Kitchenને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરવાનું ન ભૂલતા. khandvi બનાવવા માટે બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટમાં આપણે ચપટી હળદર એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. સાથે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે તેમાં આપણે બે કપ જેટલી છાશ ઉમેરીશું. છાશને આપણે થોડી થોડી કરીને ઉમેરવાની છે. જો તમે વધારે ઉમેરશો તો લમ્સ બની રહેશે. અહીંયા મેં બે કપ જેટલી છાશ ઉમેરી છે. છાશની જગ્યાએ તમે અડધો કપ જેટલું દહીં ઉમેરી શકો છો અને દોઢ કપ જેટલું પાણી ઉમેરવું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા બે કપ જેટલી છાશ ઉમેરી છે. આ રીતનું બેટર તૈયાર કરી લઈશું. હવે આપણે બેટરને બ્લેન્ડર વડે બ્લેન્ડ કરી લઈશું. હવે આપણે પેનમાં બેટરને ઉમેરી દઈશું. બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરને આપણે પંદર મિનિટ સુધી સારી રીતે કૂક કરી લઈશું. હવે પાંચ મિનિટ બાદ બેટર આપણું થીક થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો.
બેટરને આપણે સતત હલાવવાનું છે, જેથી ગાંઠા ન પડે. હવે દસ મિનિટ બાદ બેટર આપણું રિબિન કન્સિસ્ટન્સી જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બેટરને આપણે સતત હલાવવાનું છે. જો તમે બેટરને નહીં હલાવો તો ગાંઠા બની રહેશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. પંદર મિનિટ બાદ આપણું બેટર સારી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં તેલ લગાડી દઈશું. બેટરને તેમાં આપણે સારી રીતે પાથરી લઈશું. અહીંયા મેં પ્લેટમાં બેટરને પાથરી લીધું છે. હવે પંદર મિનિટ બાદ તેમાં આપણે ચપ્પાની મદદથી કાપા કરી લઈશું. તમે જોઈ શકો છો, khandvi ક્યુબ્સ આપણી એકદમ સોફ્ટ બની છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેમાં એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. ચપટી હિંગ એડ કરીશું. થોડા લીમડાના પાન એડ કરીશું. એક નંગ મરચું એડ કરીશું. હવે આપણે વઘારને khandvi ક્યુબ્સમાં એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી એકદમ સોફ્ટ khandvi. ફરી મળીએ નવી રેસીપી સાથે.